ભરૂચ હલદરવાથી કુવાદરા સુધીના માર્ગ પર બે ફૂટ ઊંડા, વીસ મીટર લાંબા ખાડા પર જોવા મળ્યા હતા. પંદર ગામડાના લોકોને જવામાં મુશ્કેલી નડી રહી છે. ગ્રામજનોએ ભેગા મળી વિરોધ પ્રદર્શન કરી ખાડાઓ પૂરવાની માંગ કરી હતી. ભરૂચ જિલ્લાના વરસાદના આગમન સાથે જ રસ્તાઓની હાલત બગડી હતી. મોટાભાગના રસ્તા પર મસમોટા ખાડા પડી ગયા છે, ત્યારે સ્થાનિકો અને રાહદારીઓ આવા ખખડધજ રસ્તાનો ઉપયોગ કરવા મજબૂર બન્યા છે. ત્યારે ગતરોજ ભરૂચ તાલુકાના હલદરથી કુવાદર ગામ સુધીનો માર્ગ બિસ્માર બનતા પંદર ગામના આગેવાનો અને ગ્રામજનોએ ભારે વરસાદમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું અને સાથે સાથે રસ્તો નવો બનાવવા માટે નારાબાજી કરી હતી. ભરૂચથી હલદરને જોડતા મુખ્ય માર્ગ ઉપર બે ફૂટ ઊંડા અને વીસ ફૂટ લાંબા ખાડા પડવાના કારણે પંદર ગામના લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ગ્રામજનોએ જણાવ્યું હતું કે ખેતી માટેની મંડળી અને એકથી બારની સરકારી શાળા અહીં આવેલ છે, જેથી દરરોજ મોટી સંખ્યામાં ખેડૂતો અને શાળાએ અભ્યાસ માટે જતા નાના બાળકો આ માર્ગનો ઉપયોગ કરે છે. હાલ વરસાદને સાથે મસમોટા ખાડા પડી જતા આ રસ્તો ઉપયોગ કરવા લાયક રહ્યો નથી. અહીંથી વાહન પસાર કરવું ઘણું મુશ્કેલ બન્યું છે. ચોમાસા દરમિયાન પીએચસી સેન્ટર આવવું હોય ત્યારે આ ખરાબ રસ્તાના કારણે ગાડી પણ સ્લીપ મારે છે, ત્યારે જીવના જોખમે પણ ગ્રામજનોએ આ રસ્તાનો ઉપયોગ કરવા મજબૂર બન્યા છે. જેથી આ રસ્તો નવો બનાવવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ કરી હતી.
નમસ્કાર મિત્રો, આ ઘણા સમયથી આની પહેલા પણ આપણે રજૂઆત પણ કરેલી, ગ્રામ સભામાં ઠરાવ પણ કરેલો છે, પણ ખબર નહીં પડતી કે આ લોકો આટલી જે છોકરાઓ ભણવા માટે જાય છે એ લોકોને એટલી તકલીફ પડે છે. કુવાદર ગામથી હલદર જ્યાં મંદિરી આવેલી છે, પ્લસ પીએસસી સેન્ટર પણ છે અને સસ્તા અનાજ લેવા માટે પણ જવામાં આવે છે. તો આ દિન સુધીને કોઈ પણ અધિકારી કે કોઈ પ્રતિનિધિ કે ચૂંટાયેલા કોઈ પણ નેતા અહીંયા આવ્યા નથી જોવા માટે. તો અમે તો એટલી જ માંગ છે કે આવનારા સમયમાં વહેલી તકે આ રસ્તો બને, કારણ કે નાના નાના બાળકો ત્યાં ભણવા જાય છે અને ઘણા સમયથી તકલીફ છે. આ ઘણી રજૂઆતો કરી છે પણ આજ દિન સુધીને કોઈ પણ જોવા આવ્યું નથી. તો વહેલી તકે આ રસ્તો બને એક માંગ સાથે, નહીં તો આવનારા સમયમાં આનાથી વધારે પબ્લિક લઈને કલેક્ટર કચેરીએ તમામ આજુબાજુના ગામના લોકો ત્યાં જશે. પેલો આખો બધાને ઊંચું કરીને બતાવો. બોડી ગામના કઈ
મારા બોડી ગામમાં ઘણા વર્ષોથી હું અરજીઓ લખતો જ આવ્યો છે, પણ કલેક્ટર સુધીના મારી વાત સાંભળતા નથી. માટે આ વહેલી તકે રસ્તાનું કામ લેવું પડે.
બોલો, અનાજ કાર્યાલયનો.
દિલીપભાઈ.
હા, બોલો.